Gondal અને ribda firing મામલે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટ રૂરલ પોલીસને સૌથી મોટી સફળતા મળી છે. 4 જેટલા આરોપીઓને ઉત્તર પ્રદેશ અને મુંબઈથી ઝડપી પાડવામાં આવ્યા છે. જે બુકાનીધારીઓ દ્વારા 6 દિવસ પૂર્વે anirudhsinh Jadeja છે તેમના ભત્રીજા જયદીપસિંહ જાડેજાનો જે રીબડા પેટ્રોલ પંપ આવેલો છે ત્યાં મોડી રાત્રે ફાયરિંગ કરવામાં આવ્યું હતું અને આ બંને શાર્પ શૂટરો ફાયરિંગ કરનારા છે તેમની પણ ધરપકડ કરવામાં આવી છે અને અન્ય 2 વ્યક્તિઓ, 2 આરોપીઓ છે તેમની પણ ગોંડલ પોલીસે ધરપકડ કરી છે. મુંબઈ અને ઉત્તર પ્રદેશના આગ્રાથી શાર્પ શૂટરો સહિત 4 શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. છેલ્લા 6 દિવસથી અલગ અલગ ટીમો બનાવી રાજકોટ ગ્રામ્ય પોલીસ છે તે આરોપીની શોધખોળ કરી રહી હતી, ત્યારે ફાયરિંગ સમયે ઉપયોગમાં લેવામાં આવેલ બાઇક અને હથિયાર પણ પોલીસે કબજે કર્યું છે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે ગોંડલથી, જે પેટ્રોલ પંપ ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું હતું તેમાંથી 4 વ્યક્તિઓની ધરપકડ કરી લેવામાં આવી છે. ઇરફાન ઉર્ફે સિપા કુરેશી, અભિષેક પવન જિંદલ, પ્રાંશુ કુમાર પવન જિંદલ અને વિપિન કુમાર જાટની ધરપકડ કરવામાં આવી છે. આરોપી વિપિન કુમાર જાટને ફાયરિંગ કરાવવાના 5 લાખ રૂપિયા, જ્યારે અભિષેક પવન જિંદાલ અને પ્રાંશુ કુમાર પવન જિંદાલને 1-1 લાખ રૂપિયા આપવાની આ ડીલ થઈ હતી. એટલે કે હાર્દિકસિંહ જાડેજા કે જેમને આ ઘટનામાં આખું ષડયંત્રનો જે માસ્ટર માઇન્ડ છે હાર્દિકસિંહ જાડેજા, જૂની અદાવતને લઈને તેમણે આ ફાયરિંગ કર્યા હોવાની જવાબદારી તેમણે લીધી હતી. તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં તેમણે કહ્યું હતું કે હાર્દિકસિંહ જાડેજા છે તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે rajdeepsinh ribda અને પિન્ટુ ખાટડી છે તેમની સાથે જૂની અદાવતને લઈને તેમણે આ ફાયરિંગ કરાવ્યું છે. ત્યારબાદ પોલીસ જ્યારે આ ફાયરિંગની ઘટના બની ત્યારબાદ પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી આ જે શાર્પ શૂટરો છે તેમની ધરપકડ કરવા માટે અલગ અલગ ટીમો જે છે તે અનેક રાજ્યોની અંદર મોકલવામાં આવી હતી ને હવે 4 જેટલા આરોપીઓ જે છે તેમની ધરપકડ કરી લેવામાં આવી છે. કયા આરોપી ઉપર કેટલા ગુના છે તેમની વાત કરવામાં આવે તો આરોપી ઇરફાન ઉર્ફે સિપા કુરેશી વિરુદ્ધ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં 27 જેટલા ગુના નોંધાયેલા છે. હાર્દિકસિંહ હરદેવસિંહ જાડેજા વિરુદ્ધ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં 11 જેટલા ગુના નોંધાયેલા છે. એટલે કે આ રીઢા ગુનેગારો છે અને તેમની સામે અલગ અલગ પોલીસ સ્ટેશનની અંદર અઢળક ગુના નોંધાયેલા છે. હાલ પોલીસ દ્વારા તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે અને પોલીસ દ્વારા પૂછપરછમાં મોટા ખુલાસા થાય તેવી પણ શક્યતા છે. હાલ હાર્દિકસિંહ જાડેજા છે તેઓ ફરાર છે. તેમની શોધખોળ કરવા માટે પોલીસ દ્વારા હજુ પણ તેમની શોધખોળ કરવા માટે ટીમો જે છે તે મોકલવામાં આવી છે અને તેઓ ક્યારે પોલીસના સકંજામાં આવશે તે પણ જોવું રહેશે.
આ સમગ્ર ઘટનામાં પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવ્યા હતા, તેમજ ટેકનિકલ સોર્સિસ અને હ્યુમન સોર્સિસથી માહિતી મેળવેલ દરમિયાન હાર્દિકસિંહ જાડેજા પોતાના Instagram એકાઉન્ટ પરથી આ ફાયરિંગમાં પોતે માણસો મોકલી કરાવેલ હોવાનો વિડીયો પોસ્ટ કરેલ હોય, જે પણ ધ્યાને લઈ ટેકનિકલ સોર્સિસથી માહિતી મેળવી તપાસ કરતા ગુનામાં સંડોવાયેલા આરોપી અન્ય રાજ્યમાં નાસી ગયેલા હોવાની માહિતી મળી હતી. જેથી રાજકોટ ગ્રામ્ય એલસીબી અને એસઓજી તથા ગોંડલ તાલુકા પોલીસની અલગ અલગ ટીમો બનાવી મહારાષ્ટ્ર રાજ્યમાં મુંબઈ તથા ઉત્તર પ્રદેશ રાજ્યમાં આગ્રા ખાતે તપાસમાં મોકલી આ ગુનામાં સંડોવાયેલા આરોપીઓને મહારાષ્ટ્ર રાજ્યના મુંબઈ તથા ઉત્તર પ્રદેશ રાજ્યના આગ્રા ખાતેથી આ ગુનામાં ઉપયોગ કરેલા હથિયાર તથા મોટરસાયકલ સાથે પકડી આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવીની પ્રેસ નોટમાં જે અત્યારે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ બનાવની આખી વિગતની વાત કરીએ તો હાર્દિકસિંહ જાડેજાનાઓ અગાઉ ત્રણેક મહિના પહેલા આગ્રા ખાતે વિપિન કુમાર જાટને મળેલ, જે વિપિન કુમાર માતાને કેન્સર હોય, જેથી તેને પૈસાની જરૂરિયાત હોય, જેથી હાર્દિકસિંહ વિપિન કુમારને કહે કે તારે ગુજરાતમાં એક ફાયરિંગ કરવાનું છે, તેના બદલામાં તને 5 લાખ રૂપિયા આપીશ. અને અભિષેક જિંદાલ અને પ્રાંશુ જિંદાલ આગ્રામાં એમએસ હોટેલમાં રહેતા હતા અને તે દરમિયાન હાર્દિકસિંહ પણ તે હોટલમાં રહેવા ગયેલ હોય, જેથી તેઓ સાથે મુલાકાત થયેલ અને અભિષેક જિંદાલ તથા પ્રાંશુ જિંદાલને પણ પોતાને ગુજરાતમાં ફાયરિંગ કરવાની વાત કરેલ અને તેના બદલામાં તેઓને 1-1 લાખ રૂપિયા આપવાની આ ડીલ જે છે તે હાર્દિકસિંહ દ્વારા કરવામાં આવી હતી. હાર્દિકસિંહને ઇરફાન કુરેશીની મુલાકાત સાબરમતી જેલમાં થયેલી હતી, જેથી તેને ઓળખતો હોય અને ઉપરોક્ત તમામ ઈસમોએ ભેગા મળીને આ પ્લાન જે છે તે બનાવ્યો હતો અને આ ગુનાને એટલે કે ફાયરિંગને અંજામ આપ્યો હતો. સમગ્ર મામલે પોલીસ તપાસમાં ઘટસ્ફોટ થયો છે. આ 4 જે આરોપીઓ ઝડપાયા છે તેમને સાથે મળીને આખું ષડયંત્ર રચ્યું હતું અને મુખ્ય માસ્ટરમાઇન્ડ છે હાર્દિકસિંહ જાડેજા. ત્યારે હવે સવાલ એ થઈ રહ્યો છે કે હાર્દિકસિંહ જાડેજા ક્યારે પોલીસની સકંજામાં આવશે?